હું અમારી આ ઠાકરવંદના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
ભોગવી લ્યો. હમણાં એક દાદા બરોબર આમ નીકળતા હતા ને, તે શાક બકાલા વાળો નીકળો, અલે તાજા તાજા રીંગણા, ત્રીસ ના કિલો રીંગણા. બાપા કે એ ભાઈ બપોરના બે વાગ્યા, કૂતરું હૂતું હોય અમારા ગામડામાં. શું છે? રીંગણા. હું ભાવના? ત્રીસ ના કિલો. કોના છે રીંગણા? રીંગણીના. રીંગણા રીંગણીના તો એ કારેલીના નો હોય ડોહો, એટલી તો અમને ભાન છે. આ ઓટલે બેહદા કેમ કે આ ઓટલે બેહદા પાંચ વાગ્યાનો ટાઢો પોર થાય, માણાની અવર જવર થાય, તારા રીંગણા વેસાય જાય ને તારે બપોર વસાળે આખું ગામ ફરવું નહીં. ઓલા ને એમ કે વડીલ કહે છે થાસું જ હોય ને, બિચારો બેહી ગયો. પાંચ વાગ્યા, સાડા પાંચ, છ, સાત વાગ્યા, એક કિલો રીંગણાનો વેસાણા, પોતે ઓળા જેવો થઈ ગયો. આમથી દાદા આવ્યા, રામ રામ ભાઈ કેમ થયું, હું કેમ થયું, કેમ થયું કરો છો? એ કે એક કિલો રીંગણાનો વેસાણા. એ કે પણ તો તું ભાઈનો ભમરાળો કહેવાય. કે કાં તું જે ઓટલો બેઠો ને અમારે ત્રીજી પેઢીનો ઓટલો છે, એમાં હું બેહી બેહીને મેં સિત્તેર વીઘા જમીન વેચી નાખી, તારા રીંગણાનો વેસાણા બહુ કહેવાય. કે ધ્યાન રાખજો, પરિવારનું ધ્યાન રાખજો, સમાજનું ધ્યાન રાખજો, એના રીતિ રિવાજો પરંપરાઓનું ધ્યાન રાખજો. તમે બગડ્યા નથી, બગાડવામાં આવ્યા છે એનું ધ્યાન રાખજો. મહેરબાની કરીને અમુક વસ્તુમાંથી બહાર નીકળી જાઓ. આ કેપીએલપી ભેગા થાવ તમે વિચાર તો કરો હું થાય એ તો જોવો. આટલું છે ખાલી આ જૂથ, આમ મને આમ ગર્વ થાય અમુક વસ્તુનો. અઢારે સમાજ એક થાવ ને બાપ, વાંધો શું છે? મંદિરની ધજા ચડાવતા આ સુડતાલીસ હજાર મંદિર તૂટી ગયા એની વ્યાખ્યા કોઈ નથી કરતું. એકાદું બનાવ્યું હોય એની વ્યાખ્યા બહુ મળી જ થવા. વાંધો શું છે બનાવે તો તૂટી ગયા તેમાંથી ઉભારો તો થાય છે, કંઈક તો બનાવે છે. અને એ અમારે હું આગળ વાત કરતો હતો કે પટેલ સમાજના અમુક અમુક ખોડિયા ખોડલધામના ભવનો એવા સુંદર મજાના બન્યા છે કે દીકરા દીકરીના લગ્ન કરવા હોય ને તો ન્યાય વીવ જવું, ભલે ને પાંચ છ મહેમાન હોય એ જો હે ઓલા બધાય, પણ તમે એકવાર જાહો તો ખરા ન્યા કે ફૂલ ડીશ હે ખાધે જ રાખો ને. અમુક અમુક તો સુરમાન લાડવા બંધ કરી દીધા. ઓલા છોકરા બાપાને પૂછે, બાપા હું બનાવશું? બાપા એવા સુરમાના લાડવા. દાદા હવે કોણ ખાય? તારો બાપ ખાય, વી મૂકતો કરો, ભૂકો એનો રહેવા દો. આ નથી ખાતા કરીને જ કાઢ નાખ્યું છે આ બધું, એમ પાકો માલ કાઢ નાખો. કહેવાનો ભાવ સાત્વિકતામાં રહેજો મારા બાપલિયાઓ. પણ જોરદાર તાળીઓથી વધાવો. બેનશ્રી શું વાંચવાનું છે? ઓ my God, oh yeah yeah yeah.
હમ આ એકાવન હજાર વાળું બોલવાનું છે. Oh my God, oh my God. બેન શ્રી કિરણબેન ગજેરા રૂપિયા એકાવન હજાર રૂપિયા અહીંયા દાન આપે છે. બાપો બાપો, ખૂબ ખૂબ આભાર. આવા નવા દાન આપતા રહ્યો અને મને ગમ્યું. બધી લેવા ન જાઓ, કંઈક દેવાય જાઓ. અને હાવ હાસું કહી દઉં, તમને મનમાં એમ જ છે ને કે આ મારા દીકરાને બધાને લીલા લહેર છે એમ. આ પૈસા રોજ જોઈ છો, આમાંથી એક નોટ નથી ખિસ્સામાં આવતી. અમારે જોતી એ નથી, અમારે આ પરસેવાની જ જોઈ. અમારે માતાજીને ત્યાં જવાનું હોય, હુરાપુરા દાદા ત્યાં જવાનું હોય, પારેવાની શેણમાં જવાનું હોય, ગાયોની નીણમાં જવાનું હોય, બધે અમારે જવાનું હોય. અમે અમે માનીએ છીએ કે અમારે ત્યાં જવાનું જ હોય. તમે અમારા છો, અમે તમારા છે, એ બધી વાત હાચી. અમારે કંઈ એવું જ ન હોય કે બે ભાઈઓ બાંધ્યા છે અઢાર વર્ષથી અબોલા છે, હિતેશભાઈ અંટાળાનો એકાદો ડાયરો કરીને એમાંથી જે ગોર થાય એ હરખે હરખે ભાગે વેચીને બે ભાઈઓનું સમાધાન કરશું, એવું જ કાંઈ હોય નહીં અમારે. અમારે બધે આમાં ધાર્મિકમાં જ જવાનું હોય. પણ એટલું સમજજો, અમારે બધે જવાનું હોય, બધી વાત હાચી. ગાડીઓ ગદગદિયા કરે નથી હાલતી હો, કે હાલો વીસ કિલોમીટર ગદગદિયા કરી ધોડી જાય એવું ન હોય. એમાં નાખવું પડે, અમે ન નાખીએ, એમાં જ નાખવું પડે ને. નાખવાનું એટલે ખાઈ નહીં એમ. હા, બહુ ધ્યાન રાખવું પડે છે અત્યારે, નકર પાછો કટકો કાઢે. હું હાવ નરવી વાસ્તવિકતા કહું છું તમને કે કલાકારોને ખોટી રીતને બહુ બદનામ કરવામાં આવ્યા છે. ખૂબ બહુ ખો- કેમ કે આખી આખી રાતુના અમારા ઉજાગરા હોય, હજાર કિલોમીટર કે આઠસો કિલોમીટરના રસ્તા કાપીને જવાના હોય, થાકી ગયા હોય યાર. એ તો ઘર આવે તો એમ થાય કે ના ના બરોબર છે, ઘેરે નીંદર થાય એવી ગાડીઓમાં નીંદર ન થાય. અને હુતા હોય ને પાછા ફોન બંધ કરી દો કે હા ખોટો નંબર છે ભાઈ, ખોટી ના લાગે, આ બંધ કરી ભાઈ, તો બંધે ન કરાય. ચાલુ રાખી તો પાછો ઉપાડીને કે મોટકી ના થઈ ગયા છે, તો પૂગવું ક્યાં તમને? અને એમાંય ઉપાડી લીધો હોય નીંદરમાં, ભર નીંદરમાં હોય. હા હાલો હાલો હિતેશભાઈ, હા બોલો, હું હતું ભાઈ પચીસ ત્રીસ તારીખમાં કંઈ કંઈ ખાલી છે? એ હવે તમને નિરાતે હવે જો એને કહું હું એ પાસે એ બાજુમાં કહેતા પી ગયો લાગે, પણ હું તો છે ઓલો, તું બધું કે એમ ન હોય.
આટલી મજા કરાવી ને આટલી કદાચ હું તો હું તો મજા કરાવતો જ નથી, મજા તમારી અંદર જ પડી હોય એટલું સાંભળી લેજો. હું શરૂઆતમાં જ બોલ્યો, હિતેશભાઈ અંટાળ આવે ને તમને મોજના તોરા છૂટે નહીં, એ તમારી અંદર મજા પડી હોય ને હૃદય ચોખ્ખું હોય ને તો જ તમે મજા કરી શકો. ખિસ્સામાં દસ લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો તો હું કે નકરા મોજના તોરે છૂટે રાખે? એ એ થઈ રહે તો મોઢું આવડું થઈ જાય છે, એટલું સમજી લેજો. પૈસામાં મજા નથી, મજા તમારી હૃદયની અંદર. એ તો સહજ રીતે બહુ મજા કરે શું કે ખબર, મારો દીકરો નાખી ગયો લાગે છે, બોલ. નો મજા કરે કોણે કીધું તો હાલ નહીં લાવવાનો આ બાજુ, તો કઈ રીતે હાંકવું કયો? સાગરભાઈ કીધું એમ, આ આ એવું જરૂરી નથી કે અહીંથી તમે સહજ રીતે બધી એમ કે અહીંથી હા તમે આપો ને તો જ અમારું ઘર હાલે. નહીં નહીં નહીં, મારા બાપલિયા, મારા વાલા, મારા મિત્રો, હરેક કલાકારો કંઈક ને કંઈક લઈને આવ્યા છે, એ ઈશ્વરની કૃપાથી લઈને આવ્યા છે, તમને મજા કરાવવા માટે આવ્યા છે. એને માણજો, એને સ્વીકારજો, એને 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 પોતાની યોગ્ય પદવી આપજો. નકર તો પંદર વીઘા જમીન છે, ખેડીને ન ખાઈ સહજ રીતે. એટલે કિરણબેન ગજેરાનો ખરેખર લાખ લાખ ખૂબ ખૂબ અભિનંદન. અને હવે આવે છે પ્રિન્સ પટેલ, બાળ કલાકાર. ક્યાં છે? હા હા, આવો, આવી જા, તારી ફરમાઈશ છે. મોઈકની પાંચસો. આ તો ઘરનું છે લે, પણ છે હું એમાં બીજું. હા, કેવડો મોટો ફોટો આપ્યો એ, એ જેણે ફોટો બનાવ્યો એને જોરદાર તાળીઓથી વધાવો. તારા ચાહક તો છે હે લાલુ? હા, આઈ નો. એ તું તું ખોટી રીતનું પછી એમ થાય છે કે મારું કેમ થશે, નહીં, તારું સારું જ થાય ભાઈ. અને ત્યારબાદ કિરણબેન ગજેરા, લાલુભાઈ માલવિયાની જુગલબંધી થશે. ખૂબ ખૂબ આભાર, બહુ સરસ. તો બેટા હિતેશ છટકો, હવે કોકનો વારો આવવા દ્યો. પણ બે હાથ જોડીને મારી, મારા વાલા, બે હાથ જોડીને મારી એક વિનંતી છે. બેનોને વિનંતી કરું, કદાચ સાંભળતા હોય ન સાંભળતા હોય, કટકો નીકળી જાય, બે હાથ જોડીને વિનંતી કરું. પચીસ વર્ષની દીકરી એક બાપે પેટે પાટા બાંધીને હથેળીમાં મોટી કરી હોય, એ પ્રેમને દગો નહીં આપો. પાંત્રીસ ચાળીસ રૂપિયાનું માગીને પેટ્રોલ પુરાવીને કલાક બે કલાક ઘોડિયું ચડાવીને તમારી સામો બેઠો હોય ને રોજ એ જે કે રોજ વ્યવસ્થાઓ કરતો હોય તમારી, તો એટલું સમજી લેજો કે તમારી વાંહે રોજ ટાઈમ ભરતો હોય ને એ એને બાપ પાસે પણ ટાઈમ ન ભરતો હોય. એને એને ક્યાં ખાવું, ક્યાં પીવું, કઈ રીતના પાંચસો રૂપિયા રળવાય એને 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 હુજતું જ ન હોય, તો જ તમારી વાંહે એ હોય બધું. પાંત્રી પાંત્રી કટકા થઈ જાય, શાળી શાળી કટકા થઈ જાય, હવે તો પાછા વળો યાર.
હું કામ એને આ પાંત્રીસ ત્રીસ વર્ષના મા બાપ આપણને મોટા કરી દે, એનું એનું ઋણ આવી રીતે જ આપણે ચૂકવવાનું. કંઈક નામ બનાવીને ઋણ ચૂકવો ને, કંઈક ગામમાં સારું કામ કરીને ઋણ ચૂકવો ને. પેઢીઓને આમ ગર્વ થવો જોઈએ કે નહીં, મારા કુટુંબમાં આવી દીકરી કે મારા કુટુંબમાં આવો દીકરો થયો હતો. હવે અમુક અમુક તો ખબર નહીં કેમ હવે હું કામે જન્મ લીધો છે એ જ નથી ખબર. હમણાં એક ભાઈ બિચારા ઓલા ગયા છે બેહણામાં, તો બેહણા બધા બેઠા હતા, તે ગામના દાદા આવ્યા, તે છોકરાને પૂછ્યું હું હતું તારા બાપુજીને? કે કાંઈ નહોતું, દૂધ દૂધ પાકની બે તાહળી પી ગયા. તારા બાપુજી તો બાપુજી હતા હો, ગામમાં કૂતરું ભાળી જાય ને તારા બાપુજીને તો લગભગ સો ફૂટ શેટું હતું, એવા તારા બાપુજી હતા. તારા બાપુજી ખરેખર આમ જો માગીને બીડી પીતા, પણ મારો વાલો કોઈ દી હામો ધુવાડો ન કાઢ્યો, શેટો જઈને જ કાઢ્યો. પણ તારા બાપે જાતા જાતા એક બહુ સારું કામ કર્યું. તો છોકરાને એમ કે હશે કંઈક સારું, શું કામ કર્યું? મરી ગયો એ સારું કામ જ કહેવાય ને. એક બાપા બરોબર માયલા જતા ને તો શટર ઊંચું કરીને એક ભાઈ બિચારો દીવાબત્તી કરતો તો વિઘ્નેશ્વરાય વરદાય સુપ્રિયાય લંબોદરાય સકલાય જગતાય નાગાનનાય શ્રુતિક વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમોસ્તે કરીને અગરબત્તી બટે કામ ખોટી દીધી. દાદા આવ્યા ને દાદાએ પૂછ્યું રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ઘનશ્યામના પેંડા રાખો? હે, ઘનશ્યામના પેંડા રાખો? પેંડા ગોળ ગોળ ઓલા મોટા મોટા પેંડા આવે. એ થોડા હોય, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે, પેંડા થોડા હોય. તો હું બોડિયા મારા તમામ વસ્તુ મળી જાય, ઉતારી નાખો ને એમ કરીને બાપા વીએ ગયા. મંગળવાર પાછા આવ્યા, રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. પેંડા રાખો છો ઓલા ઘનશ્યામના? કે બાપા પેંડા ન હોય, મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડાના હાથા મળે. નથી રાખતો પેંડા? કે નહીં. તો હું રોજ રોજ ખોલી ખોલીને બે જાવ હોજ્યા મોટા કરીને, એમ કરીને પાછા વી ગયા. મંગળવારે પાછા, બુધવારે દાદા પાછા આવ્યા કે રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ઓલા પેંડા રાખો છો ને? આનો મગજ ગયો કે ત્રણ દિવસે આવીને તમારી બોણી બગાડો ને, હવે જો બોણી બાકી બગાડો છો ને તમે, જો હવે પેંડા માંગો તો બંદૂકે દઈ દે. નોત ના પાડ દે ને પેંડા, એમાં બંદૂક હું કામ વશમાં લાય? બાપા વી ગયા. બુધ ગુરુવારનો ગયા, શુક્રવારનો ગયા, શનિવાર પાછા ગયા કે રામ રામ ભાઈ. અને એમ કે સુધારો આવી ગયો છે કે રામ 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 રામ, બોલો બાપા. બંદૂક રાખો? કે બંદૂક થોડી હોય, મારે તો હાર્ડવેરની દુકાન. નથી રાખતો બંદૂક? કે નહીં. તો એક કિલો પેંડા જોખી દે હાલ. હા બોલો, આને કોઈ પૂગે? એક બાપા બિચારા બરોબર ઓલા હાથ બારનો દાખલો કઢાવવા જતા હતા ને તાલુકા પંચાયતની ઓફિસે, તો ઓલે જૂની સાયકલ હોય પંખા વગરની, એમાં નીચે ઘોડીને, તો ઓલી તાલુકા પંચાયતની દિવાલ આવે ને તો ત્યાં એને સાયકલ ઠેરાવી. ઠેરાવવું ગૂગલનો શબ્દ નથી. તો સાયકલ ઠેરાવી ને તો આમથી ઓલા વોચમેન બાળી ગયા ને કીધું, હે દાદા સાયકલ ત્યાંથી લઈ ગયો. કા અહીંયા મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે નહીં આવે, મેં તાળું મારી દીધું છે.
સિવાય નહીં અવાય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હા સૌતું નથી, પાંચ દી જાય તરત લોજિંગ માગે. પણ તમે જોવો એ બોરવીણ, આ તો સ્ટેપલરની પીનું ફેવિકીકું હવે આવી, પહેલાં કાંઈ નહોતું. પહેલાં તો એ બોરવીણમાં જાય, લીમડેથી બાવળને ત્યાંથી ગુંદરનો લોંદો લેત્યો આવે અને રકાબી પલાળી રાખે, પછી તમને કોઈ પટારા હેઠે જવા દે. જ્યારે પણ લખવાનો હોય બારાણાનું ખાલી અંતરદેશી પરબીડિયું આવતું, આઠાના કોકને મોકલવા, એ જે અંતરદેશી પરબીડિયું લખાઈ જાય ને ભાઈ, પછી કોકને કહેવાનું કે હાલે આઠાના મારા દીકરા જા તું ટપાલ પેટી નાખીએ, તે ઓલો જાતો. માની લ્યો કે ગુંદરની સગવડતા ન થઈ, અંતરદેશી પરબીડિયાને આમ ભીડવાનું આવતું ને ઉપર ઊભા આડા ઊભા લીટા કરે. હા જીતુભાઈ કે મારે જીતુ સિવાય કોઈ ખોલશો નહીં, આવું કે એમ. હા ખોલે ને મેલડીમાં હામ એવું લખેલું પાછું મેં જોયા છે, કારણ કે મેં પચાસ પૈસામાં ઘણાના લેટર નાખવા ગયેલો, એટલે ખબર હોય ને એમ. માની લ્યો ગુંદર ન હોય તો નખરંગવાન શિષ્યુ લેત્યું સોંટાડવા હાટું, શિષ્યુ કદાચ મળે ન મળે ને ગવટિયા ઉઠી જાય ને ખડખડ ખડખડ ડબ્બા થાય તો ઘઉંનો લોટ લઈ ગયું ભાઈ, ઘઉંનો લોટ ન હોય તો બાફેલ ચોખા લઈ ગયું, બાફેલ ચોખા ન હોય તો સીધો સુરત. બસ એક છેલ્લી વાત કરીને મારે જવું. મને મને બહુ અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બહાર ગામથી તમને કહું, આજુબાજુના ગામડાઓમાંથી ઘણા મિત્રો અહીંયા પધાર્યા છે, એમને મીઠાપુર હાર્દિક સ્વાગત કરે છે. જોરદાર તાળીઓથી વધાવો એમને અહીંયા આવ્યા હોય. હા, કારણ કે આમાં ખાલી દેખાય ખરા, નામ ન વર્તાય. એટલે બસ એક છેલ્લી વાત કરી દઉં હો. એક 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 તમે રોકાવાના છે? ઠીક. ગભો? Oh I I don't know Gabbo, મને નથી ખબર કોણ છે ગભો. લંડનથી મારો મિત્ર એક આવ્યો. એ મિત્ર આવ્યો ને એટલે જન્મ એનો આવ્યો ને બધા અહીંયા લંડન બંડન વીએ ગયેલા. હવે ઘણી વખત કેવું બને તમને ખબર છે કે લંડનથી આવ્યા ને ગુજરાતી બોલતા હોય ને, મોટા અહીંયા થયા હોય રસિકભાઈ, ગુજરાતી બોલે ને એટલે એમાં ઇંગ્લિશનો ટેસ્ટ આવે. એટલે જાણે કેવું લાગે ખબર છે કે બાજરાના રોટલા ઉપર તમે ભેળ ખાતા હોય એવું લાગે, આવું એવું ઓદું કોદું લાગે એમ જા. એટલે આવીને કે મને કે you know હિચીશ આપણે ગાંડી ગીર ફરવા જાવું છે. મેં ક્યાં જાવું છે? ગાંડી ગીર ફરવા. મેં કીધું હાલો તો ગાંડી ગીરમાં ફરવા જાય. હોંડું લીધું બારું, ડેલીને બારું હોંડું કાઢ્યું. એ હોંડું લઈને અમે બે જાતા હતા ગાંડી ગીરમાં. હો તમને કહું કરે તાર મને look at this! મેં કીધું, એ ધીમે હો, આમ એક બાપાનું ઓસર્યું નથી, આમાં ગમે ત્યાં જ નીકળે.
શું છે? મને કે લુક is this. હું પણ મને કે રાઉન્ડ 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 શું છે ખબર? વાય શું છે? મેં કીધું પોદળા છે, સાણા થાપેલા છે. મને કે ઓ વાવ. મેં હું વાવ? મને કે તમારે ઇન્ડિયાની ગુજરાતની ગુજરાત સ્ટેટની તમારે બફેલોસ કેટલી ડિસિપ્લિન વાળી છે, you know, તમારી અહીંની ભેહું કેવી સમજણી એમ. મેં કાં કેવા સરસ મજાના લાઈનમાં પોદળા કરેલા છે. મેં કીધું પોદળા નથી કર્યા, સાણા થાપેલા. મને કે એ શું ઉપયોગમાં આવે? મેં કીધું એ સાણા થાપે, સવારમાં ચાર પાંચ વાગ્યામાં માવડિયું ઉઠે અને એ તમને કોઈ પોદળા વીણી વીણીને તમને કોઈ સાણા થાપે, એ સાણા હુકાઈ જાય એટલે સુલામાં જાય. અને સુલો પાછો કેવો સીમણી સુલો હતો, હળગાવો અહીંયા, ધુવાડો અહીંયા નીકળે. અને જેવું બહેનોને હળગાવતા આવડે એવું આપણને ન આવડે. હ ગમે એવા સોમાહામાં હળગાઈ નાખે તમને કહું. મને કે મેં કીધું પછી આ ચૂલામાં જાય અને માં તમને કોઈ રોટલા કરતી હોય બાજરાના જાહેરના, તમને કોઈ પાંચ ગેરી બાજરાના રોટલાની સુગંધ આવે. મને કે ઓ I C, એટલું બધું આનું નોલેજ હોય? મેં કીધું હા. મને કીધું માવડિયું ચાર પાંચ વાગ્યામાં કેમ ઉઠે પોદળા લેવા? મેં કીધું પોદળો સોરાઈ જાય, પેલા હાઠીકાની સિસ્ટમ હતી. મને કે ઓ I C એમ કરીને લખ્યું ને પછી પાંચેક કિલોમીટર વળી પાછા અંદર ગયા. મને કે લુક is this. મેં હવે શું છે? મને કે this is orange stone, you know, કેસરી કલરનો પથ્થર. મેં કેસરી કલરનો પથ્થર નથી, ગાયો માટે જેણે માથા પાડીને ધડ લડાવ્યા એના સરસ મજાના પાળિયા છે. એટલે જ સૌરાષ્ટ્રની ભૂમિમાં કવિઓને કદાચ લખવું પડ્યું હોય છે કે નરસૈયો અને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથેની ડણકું કાઠિયાવાડી છે, કે પરબ હતાદાર વીરપુર પાળિયાદ ને બગદાણે ઈ હરિહરના જે સાદ કરી રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં, ઈ ટેક કાઠિયાવાડી છે, ખાંભીએ ખાંભીએ સિંદુરીયો રંગ કાઠિયાવાડી છે, રાહ રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે, ને લાકડી લઈને તોપું તગેડી એ ગાંધી પણ કાઠિયાવાડી છે, ને ગોકુળિયુંમાં ગમ્યું નહીં ને મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલામણાએ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આ એવી ખમીરવંતી ધરતીના સરસ મજાના પાળિયા છે. મને કે ઓ my God નમસ્તે. તેને ડાયરીમાં લખ્યું કે કેસરી કલરનો પથ્થર હોય ને એમાં ઘોડાને એવું ચિતરું હોય એટલે એને પાળિયા કહેવામાં આવે છે. હવે એટલું તો બીજી એને નોલેજ નહીં, તો આઠમે રોકાણો છે, શીભડા તોડવા લઈ ગયો વાડીએ. હવે શીભડા તોડવા લઈ જાય એટલે સ્વાભાવિક છે કે સહજતાથી બધાને મને તમને બધાને ખબર હોય કે અહીંયા મગનભાઈનું ખેતર, અહીંયા છગનભાઈનું ખેતર, વચમાં તમને કોઈ શેઢો હોય ને છેલ્લે આવડી દડી. તે ફરતા ફરતા એ મને કે લુક is this. મેં હવે શું છે? મને કે this is a white પાળિયા.
મેં હું ફરીથી બોલતો વ્હાઈટ વ્હાઈટ સફેદ પાળિયો. મેં સફેદ પાળિયો નથી, આ આ દડી કહેવાય. મને કે દડી શું કહેવાય? મેં કીધું છગનભાઈનું ને મગનભાઈનું ખેતર, મેં કીધું ચોમાસામાં ધોવાય ન જાય ને પાળા, એટલે દડી એમ કહે કે ભાઈ આ અહીંથી આ તારું ને અહીંથી આ તારું. મને કે આને તો ખેંચવી લઈ તો શું થાય? મેં કીધું અહીંયા ચાર પાંચ બીજા પાળિયા થાય, આને મેં કીધું કહેવાય નહીં આ. પણ હું આગળનો દોર બેનશ્રી, હે why not, why not? મને થોડું થોડું ઇંગ્લિશ આવડતું જાય છે. યા યા મને મને જો એક યાદ આવ્યું, મજા આવશે તમને, અને તમને મજા કરાવવા જ આવ્યા છીએ, કારણ કે સફળ આ તમને કહું આ આ જભો છસોનો જ હોય, ઘેરે નથી પહેરાતો. બોલો, આ તમે કેટલું સરસ મજાના બધા ટાઈટના અમને સાંભળો છો, અમારું ઘેરે કોઈ નથી સાંભળતું, એટલે જભો એટલે દેખાડવા આવ્યા છે રસિકભાઈ. ને આવા સરસ મજાના ફોટોગ્રાફર હોય તો મને એવો ઉજળો કરીને બતાડશે કાલે સવારે. હા, ઇન્સ્ટા બિન્સ્ટા મૂકશું ને તો લોકોને એમ થાય કે વાહ હિતેશભાઈ, હિતેશભાઈને રૂબરૂ જોવો તો ખાવું નહીં ભાવે. ના, એ તો બરોબર છે, આ ફિલ્ટર આવી ગયા ને એટલે સારું છે. તો ફિલ્ટર આવી ગયા છે આ ઇન્સ્ટામાં ને એમાં ફિલ્ટર આવી જાય ને આવી રીતે જે આમ કરે આમ. હવે ખબર નથી પડતી આ હું કઈ પ્રકારનો યોગ હશે આમાં. આ તારાપુર, આપણે આપણે ભરૂચના ટોલ નાકે ને એમાં આવીને આમ આમ ભરૂચનો ટોલ નાકું આવે સમજ્યા, એટલે ખબર નહીં એ લોકો ક્યાંથી આવા અવાજ શીખતા હશે. આમ તમને કોઈ દોઢક વાગે અને તાણીથી ટોલ નાકું આવે ને તાણીથી રાડું નાખે, અલે ઠંડા પાણીને પાઉં રેવા ઠીંગડા રેવડે ખારી સિંગ બોલો ભાઈ, ભરૂચની ખારી સિંગ બોલો માસી. અને એ પછી તમને કહો આમ એક તો સિંગલના સોફામાં તમને કહો દિવાળી ઉપર હાકડ મુકડ હોતા હોય ને એમાં ઓલી બવણિયું વાગે, ખાલી હોય, કેવી હોય ખાલી, કારણ કે અહીં ગવટિયા પાંચ દસ ઘર ફળે તે પાંચ કલશા સહાય મળે ને પછી બા દીકરાને મોકલે. હમણાં બાપુ સાત આઠ જણા તમને કહો મંદિરના ઓટલે દાદા બેઠેલા ને મારો સહજ સ્વભાવ, મેં કીધું બાપા જય ભોળાનાથ, મારા બાપ જય ભોળાનાથ જય ભોળાનાથ, આવી ગયા એમના દિવાળી ઉપર ફટાક્યા ફોડવા મારા દીકરા, આ પાદરમાં ફોડજો કોકનો કપા હળગશે. હા હારું હારું લ્યો કરો ધમાકા તમ તમારે, હમણાં એવો લાગે છે. મેં કીધું હા એટલે ગંધા છો એટલા બધા.
મેં કીધું પણ હવે આ દિવાળી પતી જાય પછી હવે મેં કીધું ભાગ્યું દઈને તમે વી આવો, અમારો હું અહીંયા કામ છે, છોકરાઓ છે. એટલે સહજતાથી બાપુ આપણે પૂછીને કે છોકરાઓ શું કરે છે, તો દાદા કહે કે મોટા થાય છે. મેં કીધું કેમ મોટા થાય? એ કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, સાય અહીંથી જાય, ઘી અહીંથી જાય, તો ત્યાં મોટા થવા મેલા છે. તો મેં કીધું પણ અહીંયા લઈ લ્યો ને, અહીંયા લઈ લઈ તો અમે અડધો ખાઈ છીએ, બાપો ડોશી એ ભેગું નહીં થાય. આ હસવાતા નથી એટલે ત્યાં રાખ્યા બાપા, ઉપાધિ નહીં સમજ્યા. અને એ એ જે એ જે ભણતર હતા ને પ્રાથમિક શાળાના બાપુ, એ ભણતરમાં પ્રેક્ટિકલી શીખવાડતા. કારણ કે સોમવારે ફળિયું સાફ કરવાનો વારો હોય, મંગળવારે એ અવેડેથી પાણી લઈને ઝાડવાને પાણી પાવાનો વારો હોય. આ સાહેબનું સીધું કરવાનું થયું ને પછી બાપનું સીધું કરતા ત્યાં ખબર પડી ગઈ કે આમ આમ પાંચ મહેમાન બેઠા હોય, દાદા આમ અદબ વાળીને બેઠા ને આમ ડોળા કાઢીને કે એટલે સમજી જવાનું કે મહેમાન આવ્યા છે, પાણીને કળશા ભરવાનું બાપો કહે. અને અત્યારે તો કેવું થઈ ગયું છે, અને એ પાછું થાંભલી પકડીને ઊભા રહેતા, મહેમાન જાય એની વાટ જોતા. હું કામ? કારણ કે આવી કડકડાટ નોટું નહોતી ને, મહેમાન જાય એની વાટ જોતા હતા. આગળ પાંચ રૂપિયા આપે, કેટલું ઓશાળાપણું કર્યું છે. એ પાંચ રૂપિયા હાટું થાંભલી પકડીને ઊભા રહેતા હો. અને અત્યારની અત્યારની ચિંટુને એ નથી ખબર પડતી. પાંચ મહેમાન બેઠા હોય તો મોબાઈલમાં મોઢું નાખીને સીધો રૂમમાં, અને મોટા હું લેવાનું કરે છે એ જ ખબર નથી પડતી. એક ભાઈ બિચારો ઠાયકો પાયકો સવારમાં ટિફિન લઈને વ્યો જાય ને, સાંજે પાછો ઠાયકો પાયકો ગામને ગોળીઓ પાતો, ટ્રાફિક વીંધીને આવ્યો, બેલ દબાવ્યો, દરવાજો ખુલ્યો, તો હામાં જ ઊભા હતા ઈ દાંત આમ જોઈને કે તેની ઘરવાળે કે એટલા બધા હે ને દાંત કાઢો? એ કે ઓલા હિતે જંટાળો એક જોક્સ હતો કે હું એ કે એ કહેતો હતો હિતે જંટાળા એ કે મુસીબત ગમે એવડી હોય દાંત કાઢીને કે પસાર કરવાની. હા તો આવી ગયા હોય તો હાલો આમ સારું કર્યું તમે ઘેરે આવી એ વાત. આને કોણ હાસવું છે, આ ઘેરે જ આવશે. પણ મારે તમને એક સરસ મજાની સ્વીટ સ્વીટ વાત કરવી છે. એ કે હું વાત કરવી છે? વાત જ કંઈક એવી છે ને. પણ હું વાત શું છે એ તો કે મોઢા મગ ભીરાજ. એટલી મસ્ત સ્વીટ વાત છે ને. પણ હું છે પણ બોલ તો ખબર પડે ને. આન ઓલો ભૂખો આમ મગજ હલી ગયેલો. હું છે બોલ ને પણ મોઢામાં છે. આપણું ચીંટુ છે ને. હા તો શું છે, ચીંટુ દોઢ ફૂટનું જોયો? હા.
આપણો ચિંટુ હશે, આપણો ચિંટુ છે ને આજે. હા, પપ્પા બોલ્યો તી માણાના પેટનો છે તો ન બોલે. હે, આજને જ કાલ બોલતા નહીં શીખે ઈ. કૂતરાને બસાને કોઈ દી ભહતા કોઈ શીખવાડ્યું? બકરીને બસાને કોઈ દી બે બે કરતા દેખાડ્યું? એવું શીખવાડ્યું? આજને જ કાલ બોલતા શીખશે. એટલી બધી નવાઈની વાત શું છે? પણ.